તો નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની પહેલ. કાર્યકર સંમેલનમાં કોઈ પણ વ્યક્તિ ફુલહાર લઈને સન્માન ન કરે. મોમેન્ટો ફુલહારની જગ્યાએ પુસ્તકો, નોટબુક ભેટમાં આપે. ભેટમાં મળેલા પુસ્તકો અને નોટબુક ગરીબ વિદ્યાર્થીઓને વિતરણ કરાશે.
પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીએ નક્કી કર્યું છે કે જે કાર્યકર્તાઓ અથવા તો જનતા જે અભિવાદન કરવા આવે એમાં ફૂલહાર કે કોઈ મોમેન્ટો એ લેવા નહીં એવી એમને અપીલ કરી છે. અને એની જગ્યાએ જે વિદ્યાર્થીઓને જે ભણવાના ચોપડા હોય એ ચોપડા લેવા અને એ ચોપડા અને પુસ્તકો ત્યારબાદ જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમને પક્ષ દ્વારા વહેંચવા એવો એમને નિર્ણય કર્યો છે. એટલે આ એક નવો એમને નિર્ણય કર્યો છે, નવી એક પદ્ધતિ માટે અપીલ કરી છે કાર્યકર્તાઓને, જાહેર જનતાને અને જે પાર્ટીના જે શુભેચ્છકો છે તમામને.
કાર્યકર સંમેલનમાં કોઈ પણ વ્યક્તિ ફુલહાર લઈને સન્માન ન કરે. મોમેન્ટો ફુલહારની જગ્યાએ પુસ્તકો, નોટબુક ભેટમાં આપે. ભેટમાં મળેલા પુસ્તકો અને નોટબુક ગરીબ વિદ્યાર્થીઓને વિતરણ કરાશે.